નમસ્કાર મિત્રો, Najar Halvadni Facebook page પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. હળવદ શહેરમાં હાલે ધીમી ધારે વરસાદ વરસવાનું શરૂ થયું છે. આમ તો અસહ્ય બફારો વહેલી સવારથી જ જોવા મળી રહ્યો હતો અને બપોર પડતા પડતા તો અસહ્ય ગરમી હતી અને ક્યાંય રહેવાય નહીં એટલી બધી ગરમીનું ભર્યું વાતાવરણ હતું. અને આ બધા વાતાવરણ વચ્ચે અત્યારે વાતાવરણમાં ઠંડક પસરી છે અને જે પ્રકારે વાતાવરણમાં અત્યારે ઠંડક આવતું એટલે કે વરસાદની શરૂઆત થઈ છે અને વરસાદ થતાની સાથે જ વાતાવરણમાં ઠંડક આવી છે. એટલે અત્યારે આપણે હળવદ શહેરમાંથી લાઈવ દ્રશ્ય બતાવી છે અને ખાસ તો જે મિત્રો આપણી સાથે જોડાય તેઓ કોમેન્ટ બોક્સમાં અચૂક લખશે કે ક્યાંથી છે અને આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ, એટલે અન્ય મિત્રો પણ જાણકારી મેળવી શકે વરસાદને લઈ. સાથે મિત્રોને જાણકારી આપીએ તો હળવદ તાલુકાના ભલગામડા, ઘનશ્યામપુર, સાપકડા સહિતના વિસ્તારોમાં સારો એવો વરસાદ વરસ્યો છે અને જેના સમાચારો પણ મળી રહ્યા છે. સાથે વિડીયો પણ આપણી પાસે ઘણા બધા ગામોના આવ્યા છે, પરંતુ જે પ્રકારે ભલગામડા, સાપકડા, પલાસણ, ઘનશ્યામપુર સહિતના ગામોમાં જે વરસાદ થયો છે તેને લઈ ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ખુશીના સમાચાર છે. સાથે આપના વિસ્તારમાં ક્યાંય વીજળી સાથે જ અમારો મોબાઈલ નંબર છે 84014 82014, જેના પર તમે વિડીયો પણ મોકલી શકો છો, જેથી કરીને આપનો અવાજ જવાબદાર તંત્ર સુધી પહોંચે અને આપને જો કોઈ સહાય મળવાપાત્ર થતી હોય વીજળીને લઈ અને વીજળીમાં કોઈ નુકસાન થયું હોય તો સહાય આપના સુધી પહોંચે. છોટા કાશી હળવદ કહી રહી છે કે હળવદમાં વરસાદ ચાલુ છે. તો આપણે હળવદ શહેરમાંથી અત્યારે દ્રશ્ય બતાવ્યું છે કે હળવદ શહેરમાં હાલમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. સંજયભાઈ પટેલ કહી રહ્યા છે કે મેથાણમાં નથી. અને આમ તો જે પ્રકારે વાત કરવામાં આવે તો હળવદ તાલુકાના 3થી 4 ગામોમાં હાલ વરસાદ હોવાના સમાચાર મળી રહ્યા છે. હાલ ભરતભાઈ કહી રહ્યા છે કે ખોડમાં વરસાદ નથી. તો અગાઉ મેં જે પ્રમાણે વાત કરીએ કે વરસાદને લઈને આપના વિસ્તારમાં ક્યાંય પણ નુકસાન હોય, જેમ કે વીજળી પડી, વૃક્ષ ધરાશય, વોકળા બે કાંઠે થવા, નદી નાળા છલકાવા, નદી બે કાંઠે થવી, મકાનમાં પાણી ભરાઈ જવા, ગામ સંપર્ક વિહોણો બનવું અથવા કોઈ એવી ઘટના બને જેને લઈ આપના વિસ્તારમાં નુકસાન જણાય તો અમારો મોબાઈલ નંબર છે 84014 82014, જેના પર તમે આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડીશું. પટેલ સુરેશભાઈ કહી રહ્યા છે કે ધ્રાંગધ્રા તાલુકામાં ખૂબ જ ઓછો વરસાદ છે આજ સુધીનો, 100%ની વાત છે. સુરેશભાઈ રબારી કહી રહ્યા છે કે વેગળોમાં ફૂલ વરસાદ છે.
હવે મનસુખભાઈ કહી રહ્યા છે કે રાતાભેરમાં સાંટા છે. આપણે દરેકમાં વધારેમાં વધારે કોમેન્ટ લેવાનો પ્રયત્ન પણ કરીશું, જેથી કરીને કયા ગામમાં વરસાદ છે અને કેવો વરસાદ છે જે જાણકારી અન્ય મિત્રો સુધી પહોંચે. આપણો ઉદ્દેશ્ય રાહ જોઈ રહ્યા છે અને આ રાહતના સમાચાર એ છે કે અત્યારે ધીમી ધારે વરસાદ શરૂ થયો છે અને જેના આપણે લાઈવ દ્રશ્યો હળવદ શહેરમાંથી બતાવી રહ્યા છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે, એમને જાણકારી આપીએ તો ઘનશ્યામપુર, સાપકડા, ભલગામડા, પલાસણ સહિતના ગામોમાં સારો એવો વરસાદ હોવાના હાલમાં સમાચાર મળી રહ્યા છે અને જ્યાંથી સારા એવા વિડીયો પણ આવ્યા છે કે મેઘરાજે મહેર કરી છે. અને અત્યારે પણ હળવદ શહેરમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે અને જેના આપણે સીધા દ્રશ્યો અત્યારે બતાવી રહ્યા છીએ હળવદ શહેરમાંથી. હળવદ શહેરમાં હાલમાં વરસાદ ચાલુ છે અને આપના વિસ્તારમાં કેવો વરસાદ છે તે અચૂક જણાવશો, જેથી કરીને અન્ય મિત્રો પણ જાણકારી મેળવી શકે. અરવિંદભાઈ કહી રહ્યા છે કે માનસરમાં ચાલુ છે. જે પ્રમાણે રાજેશભાઈ માકસણા કહી રહ્યા છે કે માંડલ અને આંદરણા વચ્ચે મુછડાધાર વરસાદ છે. ઘનશ્યામપુરમાં ફૂલ વરસાદ હોવાનું કલ્પેશભાઈ કણઝરિયા કહી રહ્યા છે. રણછોડગઢમાં ચાલુ છે, પ્રવીણભાઈ ઠાકોર કહી રહ્યા છે. એટલે આમ અલગ અલગ ગામોમાં વરસાદ હોવાની જાણકારી મળી રહી છે. અને જે જોગડ ગામ છે, આ જોગડ ગામે ખેત શ્રમિકનું વીજળી પડવાથી મોત થયું હતું, અર્જુનભાઈ નાયકનું, જેને વીજળી પડવાથી મોત થયું હતું. અને આ વીજળી પડતા તેમનું મોત થતાં તેમને રાજ્ય સરકારની કુદરતી આપત્તિ સહાય યોજના છે તેમાં 4 લાખની તેમના પરિવારજનોને સહાય મળી હતી. સાથે જ ચૂંટણી ગામે અને ખેતડી ગામે પણ બે પશુઓ પર વીજળી પડી હતી, એક ગાય અને એક ભેંસ. એટલે જે ગાય અને ભેંસ બંનેને પશુપાલક જે ખેડૂત છે તેઓને પણ વળતર આપવામાં આવ્યું છે. એટલે વીજળી આપના વિસ્તારમાં ક્યાંય પણ પડે તો આપના વિસ્તારમાં ખાસ તો આપના ગ્રામ પંચાયત તલાટી અને આપના વિસ્તારમાં ક્યાંય પણ વીજળી પડે તો અમારા મોબાઈલ નંબર પર 84014 82014 પર વિડીયો કે ફોટા મોકલી આપશો, જેથી કરીને આપનો અવાજ જવાબદાર તંત્ર સુધી પહોંચે. પરમાર બિપિનભાઈ કહી રહ્યા છે કે માલાણીમાં વરસાદ ચાલુ છે. રમેશભાઈ ઠાકોર કહી રહ્યા છે ગોપાલગઢમાં પણ વરસાદ ચાલુ છે. વિષ્ણુભાઈ કહી રહ્યા છે કે માલવણ કે હળવદને પ્રમાણમાં ઘણો ઓછો, હળવદ તાલુકાના પ્રમાણમાં ધાંગધ્રામાં ઓછો વરસાદ છે. નવા વેગડવાડમાં ફૂલ વરસાદ ચાલુ છે, નંદલાલભાઈ સોનગરા કહી રહ્યા છે. એટલે આમ તો અત્યારે હળવદમાં જે ગતિ હતી તેમાંથી ક્યાંક ને ક્યાંક ઓછું થયું છે અને ધીરે ધીરે જે પ્રમાણે સાપકડા બાજુથી જે હતું કે મોરબી તરફથી આવતો હતો વરસાદ, સાપકડા, ઘનશ્યામપુર, ભલગામડા, પલાસણ આ વિસ્તારમાં થોડોક વરસાદ વધુ છે અને અત્યારે હળવદમાં પણ થોડોક વધારે હતો, પણ અત્યારે થોડીક ગતિ ઓછી થઈ છે. એટલે આગળ થોડુંક માલણીયાદ બાજુ ને વેગડવા બાજુ થોડોક વરસાદ અત્યારે વધુ હશે, કારણ કે જે પ્રમાણે વાતાવરણ બદલાયું છે અને વાદળું જે તરફથી આવે છે વાંકાનેર સાઈડથી, અને જેને લઈ વિજયભાઈ કોળી કહી રહ્યા છે કે ઢવાણામાં નથી. એટલે આ વરસાદ પણ અમુક ગામડાઓમાં હોય છે અને અમુક ગામડાઓમાં નથી હોતો, એટલે વરસાદ પણ સાર્વત્રિક થાય મેઘમહેર તેવી ખેડૂતો અને પશુપાલકો પણ અપેક્ષા રાખી રહ્યા છે, કારણ કે ખેડૂતો લાંબા સમયથી વરસાદની રાહ જોઈ રહ્યા છે. રસિકભાઈ ઠાકોર કહી રહ્યા છે કે જોગડમાં નથી. રાજેશભાઈ કહી રહ્યા છે અંજારમાં વરસાદ ચાલુ છે. સરામાં અત્યારે નથી, અહેમદભાઈ કહી રહ્યા છે. પટેલ સુરેશભાઈ કહે છે કે કોઈ ભાઈ ગુમ હોય તો એક લાશ નર્મદા કેનાલમાં મળી છે, જે સરકારી દવાખાને રાખેલ છે. આમ તો પ્રકાશનગર ગામે એક 9 વર્ષનો બાળક ગુમ થયો છે અને કેનાલમાં, જોકે ધાંગધ્રા માળિયા બ્રાન્ચ કેનાલમાં છે. એટલે આજે બુધવાર, એટલે છેલ્લા 3-4 દિવસથી તેની શોધખોળ ચાલી રહી છે. એટલે કદાચ 9 વર્ષનું બાળક હોય તો હળવદ પોલીસ મથકે બે અલગ અલગ નંબર પણ જાહેર કર્યા છે અને જેને આપણે ફેસબુક અને વોટ્સએપ ઉપર જાહેર પણ કર્યા હતા. અને કોઈ મિત્રને જો આવું કોઈ જાણકારી મળે આ બાળક વિશે તો તેઓ હળવદ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકે છે અને જેમાં આપણે નંબર પણ જાહેર કર્યા છે અને પોલીસ દ્વારા જાણવા જોગ પણ જાહેર કરવામાં આવ્યું છે કે આવું એક બાળક મોઢું ગોળ છે, કાળા કલરની ચડ્ડી છે અને આશરે 9 વર્ષનું છે અને ત્રીજા ધોરણમાં ભણતું હોય અને તેવી જાણકારી મળી છે. પટેલ સુરતભાઈ કહી રહ્યા છે કે મોટી ઉંમર છે. ઓકે, મોટી ઉંમર હોય તો પણ કોઈ મિત્રને જો કોઈને ધ્યાનમાં હોય કે આપના આસપાસમાંથી કોઈ ગુમ થયું છે તો ધાંગધ્રા સરકારી દવાખાને ખબર કાઢી શકે, જેથી કરીને કોઈ એના મિત્રની ઓળખ થઈ શકે. એટલે આ જે મોટી ઉંમરના ભાઈ છે જેનું લાશ મળી છે કેનાલમાંથી, તેઓ ધાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ઓછો હતો અને આ વર્ષે પણ ઓછો છે. સાપકડામાં સારો વરસાદ થયો છે, પ્રવીણભાઈ પરમાર કહી રહ્યા છે. રણમલપુરમાં 2 ઇંચ જેવો વરસાદ પડ્યો અને હજી પણ પડે છે. મંગળપુરમાં વરસાદ ચાલુ છે, મુન્નાભાઈ કહી રહ્યા છે. રણજીતગઢમાં વરસાદ ચાલુ છે. એટલે આમ ઓવરઓલ હળવદ તાલુકાના લગભગ બધા ગામડાઓમાં વરસાદ હોવાના સમાચાર મળી રહ્યા છે, પરંતુ રણકાંઠાના ગામોમાં જોગડ, ખોડ, કીડી આ બાજુ વરસાદ ઓછો હોય અથવા અત્યારે છાંટા કદાચ ચાલુ થયા હોય તેવા પણ લાગી રહ્યું છે. માલવણ ચોકડી વરસાદ નથી, હુસેનભાઈ કહી રહ્યા છે. એટલે આમ તો અત્યારે જે ચોમાસું છે તે કે અમુક વિસ્તારોમાં વરસાદ હોય છે અને અમુક વિસ્તારોમાં નથી હોતો, એટલે સાર્વત્રિક વરસાદની ખેડૂતો અને પશુપાલકો બંને રાહ જોઈ રહ્યા છે. પરંતુ સાર્વત્રિક વરસાદ થાય એટલે પશુપાલકો અને ખેડૂતોને બંને માટે રાહતના સમાચાર એ છે કે પશુઓ માટે ઘાસચારો સારો ઉગી નીકળે અને ખેડૂતોને પોતાનું જે મોંઘા ભાવે ખેડ ખાતર અને બિયારણનું જે વાવેતર કર્યું હોય તેનું સારું ઉત્પાદન અને સારું બિયારણ ઉગી નીકળે, એટલે કે સારું ઉત્પાદન આવે. મંગળપુરમાં જોરદાર વરસાદ પડે છે, જીવણભાઈ કહી રહ્યા છે. આપના વિસ્તારમાં સારો વરસાદ પડતો હોય ને ક્યાંય પાણી ભરાયો તો અમારો મોબાઈલ નંબર છે 84014 82014, જેના પર ગામના નામ સાથે 1થી 2 વિડીયો મોકલશો, જેથી કરીને આપના વિસ્તારના સમાચારો આપણે ટીવીનું આવી કોઈ પણ સમસ્યા હોય તો તમે અમારો મોબાઈલ નંબર છે 84014 82014, જેનામાં વિડીયો મોકલી શકો છો 1થી 2 10-10 સેકન્ડના આડો મોબાઈલ રાખીને, એટલે ગામના નામ સાથે મોકલો એટલે આપણે વિસ્તારના સમાચાર ચલાવી શકીએ. ખોળમાં હજી વરસાદ નથી, ભરતભાઈ કહી રહ્યા છે. રસિકભાઈ કહે છે જોગડમાં નથી. એટલે અમુક વિસ્તારોમાં વરસાદ હોવાની જાણકારી મળી રહી છે અને અમુકમાં નથી, કારણ કે મેં અગાઉ કહ્યું કે રણકાંઠાના વિસ્તારોમાં વરસાદ નથી. જોગડ, ખોળ, કીડી આ બાજુ વરસાદ હજી નથી અને ક્યાંક છાંટાછૂટી હવે કદાચ ચાલુ થાય. પરંતુ જે પ્રકારે વાત કરી કે ઘનશ્યામપુર, સાપકડા, ભલગામડામાં સારો એવો વરસાદ છે અને એ વરસાદને લઈ ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ખુશી પણ છે અને જેના દ્રશ્યો પણ આપણે.